નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ચાલીસ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, મહુવા એકસો અગિયાર રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર એકસો વીસ રૂપિયાથી બસો ને ત્રાણું રૂપિયા, જેતપુર એકાવન રૂપિયાથી બસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ એકાવન રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા, વિસાવદર એકાણું રૂપિયાથી એકસો ને એકતાલીસ રૂપિયા, જસદણ એકસો બોતેર રૂપિયાથી બસો રૂપિયા, તળાજા એકસો પાંચ રૂપિયાથી બસો ને પાંત્રીસ રૂપિયા, ધોરાજી પચાસ રૂપિયાથી બસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી સો રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, મોરબી સો રૂપિયાથી ત્રણસો રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા, દાહોદ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા, વડોદરા સો રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.